નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
છારદ ગામ પાસે આવેલ હોટલ મિલન નોનવેજ પાછળના ખેતરમાંથી પાંચ જુગારીઓને ઝડપાયા, એક જુગારી ફરાર. લખતર તાલુકામાં શ્રાવણ મહિનાના બદલે બારે મહિના જુગાર રમવાની પ્રવૃત્તિ ચાલુ હોય તેમ અવારનવાર પોલીસ દ્વારા જુગારીઓને ઝડપી લેવામાં આવે છે. ત્યારે લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ લખતર પોલીસ સ્ટાફના મેરુભાઈ ખટાડા, મહેશી પઢેરિયા, નરોત્તમભાઈ એરમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી રાહે બાતમી મળી હતી કે છારદ ગામ પાસે આવેલ મિલન નોનવેજ હોટલ પાછળ એરંડાના ખેતરમાં છારદ ગામના જુગારીઓ જુગારી રમ્યા છે. આથી રેડ કરતા ધનજી પોપટ ઉપદડા, ગોવિંદ લાલજીભાઈ મેણિયા, કાસમભાઈ રહેમતખાન પઠાણ, ભાથીભાઈ કાશીરામભાઈ વસ્તાણી, દાના લક્ષ્મણભાઈ ભરવાડને રૂપિયા 4840 સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારે પકડાઈ ગયેલા આરોપીઓને પોલીસને જોઈને ભાગી જનાર આરોપી અંતર્ગત પૂછપરછ કરતા આરોપીનું નામ ટીકાભાઈ ભીખાભાઈ કોળી હોવાનું જણાવતા છ આરોપીઓ સામે જુગારધારા કલમ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે લખતર તાલુકાની અંદર જુગાર રમતા આરોપીઓમાં હાલ ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.